હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આજે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે તમને સરસ મજાની એક નવી જગ્યા બતાવીશ. આ નવી જગ્યા પર અમારું ગીતનું શૂટિંગ કરવા જવાનું હોય તો બન્યા રહેજો ન્યૂ વ્લોગમાં. આજ કઈ જગ્યા એ તમને ત્યાં જઈને બતાવીશ. સરસ મજાની જગ્યા. અને વ્લોગ ગમો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો આપણો નવી જગ્યા પર. કેમ છો મારા કલેજાઓ? આજે સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો આજે અમે પહોંચી ગયા હતા કચ્છમાં, કચ્છ રાપર ગામમાં. જોઈ લો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અમારા સિંગર એક્ટિંગ કરી અને અમારા કેમેરામેન અને ડાયરેક્ટર શૂટ કરી રહી. જો ફ્રેન્ડ્સ, અમે બીજી જગ્યાએ શૂટિંગ કરવા હેડ્યા. જોઈ લો, અમારા વિપુલ દરજી ગાડી લઈને, આ હિરોઈન. જોઈ લો કેમેરામેન. અમે ચાલ્યા હતા બીજા લોકેશન ઉપર, પણ વચ્ચે આવી ગયું તળાવ. ના ના, આ તો તળાવ નહીં પણ નદી છે. વચ્ચે નદી આવી ગઈ હતી. ઈચ્છા થઈ ગઈ હતી ફોટા પાડીએ અને વીડિયો બનાવીએ, પણ ડાયરેક્ટર સાહેબે ગાડી જ ના ઊભી રાખી. જો અમે આવી ગયા બીજા લોકેશન ઉપર અને અમારા કલાકાર ઊભા હી. જો પા કેવા છે. ઓહો,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એવું કલાકાર. જોઈ લો, ગીતનું શૂટિંગ ચાલુ થઈ ગયું અને આપણે અત્યારે થોડાક શેટા, કારણ કે કોઈને ડિસ્ટર્બ ના થાય. અને અમારા ડાયરેક્ટર સાહેબ ને કેમેરામેન શૂટિંગ કરી અને અમારા સિંગર પેલા હોમાં ઊભા ઊભા એક્ટિંગ કરી અને આપણે અત્યારે શેટા. અને હજુ આપણે જવાનું હોય બીજા લોકેશન ઉપર, એ આ સામે ત્યો નહીં હો, ખેતરમાં નહીં, એની પાછળ જવાનું હોય. અને જો તમને બતાવી દઉં શૂટિંગ, અમારા સિંગર જેવી એક્ટિંગ કરી. જોઈ લો, આ શૂટિંગ ચાલુ હોય. હોયથી શૂટિંગ પતાવીને અમારે બીજા લોકેશન ઉપર જવાનું હોય. એટલે અમારે વ્લોગને લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે ધમાઈને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરી દેજો. તમને બીજું લોકેશન બતાવું અને જેવું છે લોકેશન સરસ મજાનું. અમે ચાલ્યા હતા બીજા લોકેશન ઉપર અને વચ્ચે આવી ગયું આવું સરસ મજાનું લોકેશન, એટલે થયું કે લાવ તમને બતાવી દઉં. ફોટા પાડવાની વીડિયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ હતી, પણ ડાયરેક્ટર સાહેબે ગાડી જ ના ઊભી રાખી. અને જોઈ લો, સરસ મજાનું લોકેશન આવી ગયું.
જો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા બીજા લોકેશન પર અને સામે દેખાય એ આપણા કચ્છનું વાઈટ રણ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ તો તમે સાંભળ્યું જ હશે. અને સામે દેખાય એ કચ્છનું વાઈટ રણ અને સામે જવાનું આપણે ગીતનું શૂટિંગ કરવા. તો ચલો તમને બતાવી દઉં. જો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા સરસ મજાના એક નવા લોકેશન ઉપર અને આ લોકેશન હું તમને બતાવીશ. સરસ મજાનું લોકેશન અને મજા આવે એવી હ અને ફોટા પાડવાની, વીડિયો બનાવવાની મસ્ત મજા આવી હ. લોકેશન સરસ મજાનું જોઈ લો. સામે રહ્યું એ કચ્છનું વાઈટ રણ કહેવાય. અને આ તો તમે બધાને જોઈ જશે અને જે ના આવેલા હોય એ આવજો. સરસ મજાનું લોકેશન અને જોવાલાયક જગ્યા હા. જે ના આવ્યા હોય એ આવી જજો એકવાર. ફ્રેન્ડ્સ, મસ્ત જગ્યા છે, સરસ મજાની જગ્યા હ. જે ના આવ્યા હોય ને એ એકવાર જરૂર આવજો. અને આપણા રાકેશ બારોટ સાહેબે મસ્ત ગીત ગાયેલું હ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. એ સાચી જ વાત હ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. સરસ મજાની જગ્યા હ, એકવાર જરૂર આવજો. અને આ વાઈટ રણ રહ્યું, વાઈટ રણની પેલી બાજુ પાકિસ્તાનની બોર્ડર છે અને ઓય ઘણી બધી જગ્યા એવી જોવાલાયક છે, એકવાર જરૂર આવજો જોવા. અમે આવ્યા, મજા આવી ગઈ અને મોજ પડી ગઈ. જોઈ લો, અમારું શૂટિંગ પણ ચાલુ જ છે અને હું અહીં ઊભો ઊભો એક વ્લોગ બનાવું અને તમને જગ્યા બતાવું હું. ફ્રેન્ડ્સ, આપણે આટલે વ્લોગ પૂરો કરીએ છીએ અને તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો અમારું શૂટિંગ ચાલુ જ છે. પસંદ આવ્યો વ્લોગ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.